Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો આજે તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અમારી, અને શું કહેવાય, નાસ્તો પાણી કરી લીધા અને કામ પણ ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું. મમ્મી ખાલી કપડાં ધોવે છે બાથરૂમમાં, તો એ ધોવા સુકવવાના છે અને માં આપણે પ્રથાબેન સૂતા, તો એ થોડીક વાર રમે છે ત્યાં સુધીમાં મારે એ સૂતી હતી એટલે અહીં બેડ બધું શું કહેવાય ખખેરવાનું અને કચરા પોતા રૂમમાં ખાલી બાકી છે, તો આપણે ફટાફટ કરી લઈએ. અને પછી આજે તો મસ્ત આજે તો મસ્ત એક શું કહેવાય બટેકાની વેફર બનાવવાની છે, બે કામ છે અને એક છે પ્રથાનું ફોટોશૂટ કરવાનું છે. આજે તો નહીં મેળ આવે પણ એની તૈયારી કરવી પડશે બધી. કાલે ચાર તારીખ છે તો કાલે આપણે કદાચ ફોટોશૂટ કરશું, કારણ કે પરમ દિવસ બેનને છ મહિના કમ્પ્લીટ થઈ જશે, તો એને શું કહેવાય હાફ યર બર્થડે આવે એ જોઈએ. બહુ આમ મોટા પાયે બહુ સેલિબ્રેટ તો નથી કરવું, પણ ખાલી ફોટોશૂટ કરવું, કારણ કે કેક ને બધું લઈએ તો એ તો ખાઈ ન શકે અને ઘરમાં પણ બધા ખાઈને બીમાર પડે એના કરતાં પણ જોઈએ હવે આગળ શું પ્લાન થાય છે, કંઈ નક્કી નથી હજી. પણ મારો ફોટોશૂટનો એક મસ્ત આઈડિયો છે મારી પાસે, તો એ વિચાર છે કે આપણે કરીએ, તો એની બધી પ્રિપેરેશન કરવાની છે. અને મેરેજનો એક વીડિયો પણ એડિટ થઈ ગયો છે, મોસ્ટ ઓફ નેવું ટકા થઈ ગયો છે, એમાં ખાલી મ્યુઝિક મૂકવાનું બાકી છે. જોઈએ આજ મેળ આવે ને તો એ પણ કરશું અને બટેકાની વેફર પણ કરવાની છે. એટલે આજ મેં બધું વહેલું કામ પતાવી દીધું, ઉઠી મોડી પણ કામ વહેલું થઈ ગયું. તો મમ્મી અત્યારે શું કે કપડાં ધોઈ લે એટલે એ સૂકવી દઈએ અને પછી પ્રથા સુવાની થશે તો એને હિંચકો નાખતા નાખતા આપણે વેફર પાડવા માંડશું. જોઈને અવાજ આવી ગયો તો ફટાફટ પહેલાં આ બધો રૂમ ક્લીન કરી નાખીએ અને પછી આપણે આગળનું કામ કરીએ. તો જો અહીંયા અમારી વેફર થઈ ગઈ છે ને હજી એટલી બાકી છે, આનું જોઈએ ખમણ કરશું કા મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી અહીં જો બે ડબલ ડબલ કામ કરે. હા
હા, બે થઈ જાય ને કામ.
હા
એ જાય ને આ હુકવાય જાય.
હા
બે હારે કામ થઈ જાય ને.
હા, એટલે થઈ જાય ને પછી બીજી માંડી હજી રસોઈ યાર કરે ને પછી. ને અહીંયા જો અમે અત્યાર સુધી બાફતા હતા કારણ કે ઓલું લાગતી હતી એટલે ને અત્યારે જો આ એક ટોપ ભર્યો હતો ને ઓલું ભર્યું હતું ને એ બે કર્યું અત્યારે. તો હવે જોઈએ પછી આગળ આગળ શું નવીન કરીએ. તો અહીંયા આપણી વેફર મસ્ત બફાય છે. શાક તો અહીં સવારે કરી લીધું હતું મમ્મીએ ચણા બટેકાનું, મારા માટે અને પ્રથા માટે અહીં મગ કર્યા. હવે રોટલી ખાલી બાકી છે. અહીંયા વાસણ ચડાવવાના છે, ચડાવી લઈએ અને સાથે સાથે મમ્મીને વેફર પણ દેતા જશે, અહીંયા બેઠા બેઠા સુકવતા જાય તો આપણે મસ્ત વેફર બટેકાની તૈયાર થઈ જશે. તો આવી જજો બધે વેફર ખાવા માટે. આ થઈ જાય ને પૂરી, જો ટાઈમ હશે ને તો ખમણ કરશું, બાકી હવે જોયું છે. અહીંયા વાસણ ચડાવી લઉં ફટાફટ. એમ જમવાનો ટાઈમ થતો આવશે, બાર વાગી ગયા, હજી રોટલી કરીશ, નીકળી જશે, લોટ બાંધશું ને બધું કરશું તો. તો સારું ચાલો કરવા માંડીએ.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે પોણા સાત અને બપોરે તો શું કહેવાય, અમે જમીને પછી હતા પ્રથા પાછળ અને એમાં ને એમાં અમારે હું મમ્મી પાછા વાતું ચડી ગયા એટલે વાગી ગયા હતા સીધા ચાર. અને પછી આરામ કર્યો થોડો ઘણો, પછી પ્રથા રમતી હતી એટલે રમાડતી હતી ને પછી હું ક્યારે પાંચ વાગે સૂતી ને પછી મમ્મી એને રાખતા હતા, તો એ પછી સાડા પાંચ વાગે સૂતી અને હું છ વાગે ઉઠીને પછી જો અહીંયા આપણું કામ બાકી હતું, તમને કીધું હતું એમ બટેકાનું ખમણ કર્યું અને બહાર જો આખો હોલ ભર્યો અમારે વેફરનો, તો એ વેફર પણ થઈ ગઈ ને હવે અત્યારે ખમણનું કરવાનું છે તો એનું પાણી ગરમ મૂકી દીધું. અને જો અહીંયા અમારો આખો હોલ આજે વેફર વેફર હતા મમ્મી, વેફર થઈ ગઈ એમ ને.
હમ.
એમાં હું ને ઘરમાં એમાં જઈને બધા તો જ્યાં અહીંયા સુકાઈ પણ ગઈ કા, આછી આછી હતી ને પાછું તો જરીક ગરમ વધારે લાગે એટલે તરત સુકાઈ જાય. ઘણી ખરી સુકાઈ ગઈ, આ બાજુ થોડી ઘણી છે. તો હવે આપણે એને ટ્રાન્સફર કરશું અહીંયા મંદિરના રૂમમાં. ત્યાં જ સવારે શું કહેવાય ગરમ ગરમ લાગે, થોડોક તડકો ના હોય તો સુકાઈ જાય. ને હવે અહીંયા પાછું ખમણનો વારો આવશે, ખમણ થઈ જાય એટલે કામ મમ્મી પહેલાં બહુ કરતા કાં બધાય, હવે ખબર ને હવે બધે બાઈઓને કોઈ નથી કરતી, બધા એમ જ વાતો કરે પહેલાં બહુ કરતા હું પહેલાં, પણ હવે પછી તૈયાર મળે ને બધું એટલે હવે હા પાછું લેડીઝને ટાઈમ ન હોય, નોકરીઓ નોકરીઓ કરતી હોય કે બીજું ત્રીજું કંઈ કામ હોય તો.
હા, હવે નથી કરતા, ઉકળતી નથી. લઈ લે. હોય પૂછાય નહીં એટલે તૈયાર લઈ લે.
હા, તમારે એ પહેલાં બિઝનેસ હતો ને કાં ગૃહ ઉદ્યોગ કેવાનો હતો?
અમારે સેવનો.
સેવનો. પહેલાં બહુ બધાય કરાવતા કા, હવે થોડુંક ઓછું પડી ગયું તો હજી જૂના જૂના માણસો હોય ને બધા વડીલ એને બહુ ભાવે.
હા, હજી ઘઉં સેવ તો હજી ઘણાય કરાવે.
મારા મોટા બાપુને
મને તો બહુ ગમે સેવ વણીને કરીને બહુ કરતા પેલા.
મેં તો જોયું ને કોઈ દી કેમ કરે એ.
સવારમાં ચડી જાય છ વાગ્યામાં, પછી બપોર સુધી આખી અગાસી ભરાઈ જાય ને ત્યાં સુધી કરીએ.
હમ
પછી લૂ હોય ને, ઘઉંનો લોટ બાંધીને મશીનમાં નાખી દેવાનો લોટ, પછી ફેરવવાનો.
એટલે કેમ ઘઉંનો લોટ બાંધીને કરે, બાંધીને કરવાની એનું મશીન
ફેરવીએ, નીચેથી નીકળે, નીચે આમ ચારતું જવાનું, આમ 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 કરતા છાબડિયામાં લોટ રાખ્યો, પછી ફેરવી નાખવાના.
પછી શું કરવાનું? હમ આ નાની માન ઘરે
મજા આવતી પણ ખબર નહીં દિવસો વયા ગયા કે ખબર ના પડી કઈ.
હા પેલા આવતા એ તમારે બહુ ને કાં કરાવવા.
બહુ આખી ઓસરી ભરી હોય, ઉતાસની ઉપર નવરા ન હોય હું એટલી હોય.
હમ હા
મણ મણ માણસ એક એક મણની કરાવે.
હા, અમે પેલા બહુ કરે, મારા પપ્પાને બહુ ભાવતી, સવારે નાસ્તામાં ઈ કરીને ખાય.
મોડવારી પોહાવીને ખાઈ લે, મજા આવે.
ઈ પાછી આપણે અત્યારે મેગીની જેમ ખાઈએ તો મજા આવે, ખારી ખારી.
હા, એ મજા આવે, એ મજા આવે કરવાની ખારી ખારી બહુ મજા આવે.
હવે તો ક્યાં, હવે છોકરાઓને ખબર નહીં હોય સેવું શું છે, કઈ ખબર નહીં હોય.
હવે તો આ બધાને શું ખબર પડે મોટા થાય એટલે અત્યારે એ મશીન રાખ્યું યાદીમાં કરીએ તો કોઈક દી ખબર પડે કે આવી રીતના સેવ બને.
હા, કરવા. હા, પેલા તો એવું બહુ હાલતું છે ને, ઘરો ઘર બધી બાઈઓ.
પેલા તો બધી હામટી હતી ને ઘાએ ઘા આમ કામે ફટાફટ થઈ જતું હતું અને પાછું સેવ વણતા અને પછી કલાક દોઢ કલાક થાય એટલે ઉથલાઈ આવીએ, એટલે ઉથલાઈ સુકાઈ જાય તરત.
હા. હમ. હા
એટલે એ ભેગી કરીને પાછો લોટ બાંધીને પાછી વણીએ, એટલે ત્રણ ચાર વાગ્યા સુધી વણતા.
હા, આમ ઝાઝા જણા હોય ને તો મજા આવે કરવાની, એકલા એકલા ન.
એવું તો જલ્દી થાય. એકલા થાય જ નહીં, એકલા તો કામ જ નહીં.
હા, તો હા.
સેવમાં તો ત્રણ ચાર જણા જોઈએ જ. ફેરવા વાળું જોઈએ, સારવા વાળું જોઈએ, લોટ બાંધવા વાળું જોઈએ, નાખવા વાળું જોઈએ.
હમ. એમાં એક બે દીમાં હુકાતી હશે ને? એક દીમાં હુકાઈ જાય.
એક દીમાં હુકાઈ જાય, કલાકમાં તો અસર થઈ જાય હાવ.
ત્યારે શું ભાવ હતો?
હા, લૂ હોય ને લૂ તો અઢી રૂપિયા,
સે અઢી રૂપિયા પાલીના. અત્યારે તો કેટલો હોય.
ત્રણ રૂપિયા, અઢી રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા થયા ને ત્યાં સુધી વણ્યું હતું અમે.
હમ.
પછી તો બધી હારે વહી ગયું છોકરીઓ, પછી એકલા કોણ કરે?
હા,
કઈ નહીં.
હવે અત્યારે તો કેટલો ભાવ હોય આપડે તો કઈ ખબર.
અટાણે વીસ પચીસ રૂપિયા લે પાલીના.
ઓહો, અહીંયા આપડે આ બાજુ કે સંભળાતું નથી કા સેવું નું કોઈ દી ચલણ નથી આ બાજુ.
તો અટાણે તો બહુ પૈસો કમાય. કે જોયું ને આપણે હોય કદાચ, પણ આપણે આમ કઈ ખબર ન હોય, ગામમાં હોય કદાચ એમ.
હા હા, ખબર.
આ બાજુ
હવે તો ઘણી બાઈ આમ લેડીઝ આ મતલબ ઘર બેઠા કેવા બધા વેફરનું બિઝનેસ કરતા હોય, કારણ કે હવે
એમાં બધા હામટા માણસનું કામ જો, આ પાડવા વાળું પછી સુકાવા વાળા જોઈએ, ઈ જ વાર લાગે.
હવે હુક હુકાવામાં જ વધારે વાર લાગે, પાડવામાં વાર ના.
પાડી લઈએ ને ઈ વાર ન લાગે, બફાઈ જાય ફટાફટ.
સવારે જો ને કેટલો ટાઈમ થયો, આપણે બપોર ત્રણ વાગે નવરી થયું.
હા.
અત્યારે ખમણ થોડુંક એમાં તો વાર નહીં લાગે, આમાં વાર લાગે વધારે.
હમ.
એક એક પતરી ઓલી કરવી પડે ને તો અસલ સુકાઈ જાય.
સુકાવા વાળું હોય ને એટલે.
હા, હવે જોઈએ પછી મેળ આવે તો કંઈક નવીન કર્યું પાછું કા.
હા.
આજે એક દીક રહી ગયો. હા, અમારા બેન જો અત્યારે સુતા, સાત વાગી ગયા, દિયાબત્તીનો ટાઈમ પણ થઈ જાય ને આ બધીમાં મૂકી દઈએ ને પાણી ગરમ થઈ ગયું તો ફટાફટ હું મમ્મીને દેતી જાઉં ને મમ્મી કાં તો હું સુકવતી જાય, એમાં વાર નહીં લાગે હજી, કારણ કે ઓલામાં એક એક પતરી હોય ને તો એક જણાને બેસવું પડે.
હા.
ને એમ જો અહીં છબીયું ભરીને છે તો આપણે ધોતા જઈએ ને મસ્ત બાફતા જઈએ.
અત્યારે અમારે દસ વાગી ગયા
હે, આવું સારું તો આટો મારી બીજું.
અને અમે અત્યારે રેડી થઈ ગયા છે જવા માટે બહાર. કા ચક્રે જાઓ, ચક્રે જાઓ તારા. અહીંયા જો અમારે ખમણ વમણ રેડી થઈ ગયો. ઓલો રૂમ અત્યારે આખો ભરાય છે વેફરનો. કાજી
હમ.
હાલો એ કે લેટ લેટ કરો માં તમે.
હલા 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 હલા.
વોકિંગ કરીને આવી પણ ગયા કા પ્રથા? તું સીધ ગઈ હતી હે? છીક ગઈ હતી તું? વોકિંગ કરવા ગયા હતા તમે ને. અહીંયા અમારા બ્રધર બોબાજી બોબા કેમ છો?
મજામાં.
મજામાં છે?
હા.
શું કે તમારી બેંક
બેંક હાલે રાખે.
હાલે? તમારી બેંક વારે વાર તમે પહેલી વાર સાંભળ્યું ને?
એ અમારી બેંક હવે.
હાલતી બેંક કે તમારી? મને તો એમ કે બધાને પૈડા વગર નહીં હાલતી નહીં હોય, પૈડા વગર બેંક.
હા, હા, પૈડા વાળી.
વારે વાહ. તો જ્યાં અહીંયા અમે પ્રથા તો કાલની પ્રિપેરેશન કરીએ છીએ, ચાલુ કરો તો પ્રથા જો રમશે હમણાં.
સેલ ઉતરી જાય, મને એવું કીધું કેવામાં આવ્યું.
એમ કે એકને એક ધાર ચાલુ રાખે ને તો જો લાઇટ નીકળી ગઈ. તો જાય જઈએ બગાડ્યું, લાઇટિંગ નીકળી ગઈ જો. તો આવું કંઈક છે અમારું. એ તોડવાનું નથી હો, કાલનો દી રાખવાનું છે, પછી તોડ નાખવાનું. તો અત્યારે આવું છે ને. જો કિશનભાઈ મોબાઈલ લઈને બેસી ગયા, અમે રૂમમાં અત્યારે બેઠા છે. થોડીક વાર પૂરો ખાઈ.
ના, બંધ નથી,
જો બગાડી નાખ્યું જાય.
બંધ નથી થતું.
બતાવી દીધું જય લાઈટ હમણાં થઈ જાય.
નથી.
ચાલો મારવા ચડે ને એટલે થઈ જાય, એમ ના કરતા તૂટી જાય. સારું હમણાં કરી દો. તો સારું ચલો વ્લોગને અહીં એન્ડ કરી દઈએ. આજનો આખો દિવસ અમારો આવો રહ્યો. તમને અમારા વ્લોગ કેવા લાગે કમેન્ટ કરજો અને આજનો વ્લોગ પણ કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. અને કાલે તો પ્રથાનું મસ્ત ફોટોશૂટ થવાનું છે, એના માટેની જ આ પ્રિપેરેશન છે, તો એના માટે કાલનો વ્લોગ જોતા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ.
જીતી જશે પછી વોચિંગ ટુ your એ વિડીયો ઉતારોમાં, વિડીયો ઉતારોમાં અમારો મી ટાઈમ છે, અમારા બેનો મા દીકરીનો પર્સનલ ટાઈમ છે હવે કા.
બહુ મી ટાઈમ ખબર હે અહીંયા.
હે.
બહુ સારો મી ટાઈમ તમારો.
હા હો. જો હવે બેન નીંદનું આવવા માંડ્યું.
ત્રણ કલાક સુધી તોય નીંદ નહીં આવે?
આવે જ ને નીંદર. કાલ રાતે મોડી હુતી હતી, રાતે એક વાગે હુતી કાલે, સાડા બાર એક થઈ ગયો.
ઓહો,
બપોરે નથી હુતી, નીંદર તો
મોટું જ જો. હા.
એ એ એ ગયો બટકા ભરે. હાલો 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 હાલો.